હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લસણના ફ્લેવરમાં મમરાનો સેવડો. અહીંયા અમે જો તમે મમરા લઈ લીધા છે અને સાફ કરી લીધા છે. હવે મમરાને આપણે વઘારી લેવાના છે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે અને તેમાં આપણે બે પાવડા જેટલું તેલ લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે બે ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે. અને હળદર પણ સેજ ગરમ થઈ ગઈ છે, તેમાં મમરા ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને થોડીક વાર થવા દઈશું. સરખી રીતે હળદર લાગી જાય તેવી રીતે મમરાને આપણે થવા દેવાના. અને અહીંયા મમરા તૈયાર છે. તેને એક સાઈડ લઈ લઈશું. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે નાની, અને તેમાં આપણે તેલ થોડુંક ઉમેરી દઈશું અને ગરમ કરવાનું છે. અને તેલ ગરમ થઈ ગયું છે અને અહીંયા મેં એક વાટકી સિંગદાણા લીધા છે, તેને આપણે તળી લેવાના છે. અને સિંગદાણા તળાઈ ગયા છે અને બહુ નથી તળવા દેવાના, નહીંતર તમારે સેવડામાં બળી ગયેલી વાસ આવશે. હવે એને કાઢી લઈશું. અને અહીંયા મેં એક વાટકી મોળા ડાળિયા લીધા છે ચણાના, તે ઉમેરી દઈશું. તેને પણ આપણે થોડીક વાર તળી લઈશું. અને અહીંયા ડાળિયા પણ તળાઈ ગયા છે અને કાઢી લઈશું. અને અહીંયા સૂકા ટોપરાની મેં આવી રીતે ઝીણી કતરણ કરી લીધી છે, તે ઉમેરી દઈશું. તેને પણ થોડીક વાર માટે આપણે તળી લઈશું. અહીંયા આપણું ટોપરું પણ તળાઈ ગયું છે અને કાઢી લેવાનું છે. અને થોડાક મીઠા લીમડાના પાન તળી અને તે પણ તળાઈ ગયા છે, કાઢી લેવાના છે.
અને અહીંયા મેં છ થી સાત કાજુ લીધા છે, તેને પણ આપણે તળી લઈશું. અને કાજુ પણ તળાઈ ગયા છે. અને અહીંયા મેં લસણને દરદરું ખાંડી લીધું છે આવી રીતે. આ બે ચમચી જેટલું લસણ છે તે ઉમેરી દઈશું. અને તેલમાં લસણની સુગંધ બેસી જાય છે ત્યાં સુધી આપણે આને સાતળી લેવાનું છે. અને લસણ સતળાઈ ગયું છે, તેમાં મેં આ મરચાંની કટકી લીધી છે, ત્રણથી ચાર મરચાં, તે ઉમેરી દઈશું. અને સારી રીતે મરચાંને તળી લેવાના છે. અને મરચાં તળાઈ ગયા છે, ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા મેં બે ચમચી કાશ્મીરી મરચું લીધું છે, તે ઉમેરી દેવાનું છે. અને એક ચમચી ધાણા જીરું. અને અહીંયા મેં આખા ધાણાને દરદરા ખાંડી લીધા છે, તે ઉમેરશું, તેનાથી સ્વાદ બહુ સરસ આવશે. અને અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. અને અડધી ચમચી આખું જીરું લીધું છે, તે ઉમેરી દઈશું. અને બધું મિક્સ કરી દઈશું. અને બે ચમચી આમચૂર પાવડર લીધો છે, તેને ઉમેરી દઈશું. અને ત્રણ ચમચી બુરુ ખાંડ અને મિક્સ કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો લસણનો મસાલો આપણો તૈયાર છે. અને અહીંયા મેં મમરા આપણે જે વઘાર્યા છે તે લઈ લીધા છે. અને તેમાં જે આ વસ્તુ આપણે બધી તળી છે, મીઠા લીમડાના પાન, કાજુ, ટોપરું, પછી દાળિયા અને સિંગદાણા, આ બધું આપણે ઉમેરી દેવાનું છે આમાં. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. અને હવે જે આપણે આ લસણનો મસાલો તૈયાર કરેલો છે તે ઉમેરવાનો છે.
અને હવે આપણે જે મસાલો છે એ આમાં મમરામાં બધો ભેળવી દેવાનો છે સરખી રીતે. અને આ દિવાળીમાં તમે પણ લસણના ફ્લેવરમાં સેવડો બનાવજો, બહુ સરસ બનશે અને જલ્દી પણ બની જાય છે. અને આમાં તમે તીખું જેટલું ખાતા હો એ પ્રમાણે તમારે મસાલો કરવાનો. જો લસણનો સ્વાદ વધારે ભાવતો હોય તો થોડુંક લસણ વધારે લેવાનું. અને અહીંયા સેવડો તમારે ટેસ્ટ કરી લેવાનો, ખારો, મોળો અને ગળપણ. પછી તમે આમાં પણ ફરીથી ઉમેરી શકો છો. અને અહીંયા લસણના ફ્લેવરમાં સેવડો તૈયાર છે, તમે જોઈ શકો છો સરસ બન્યો છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી જ મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.